ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજની સૂચનાના અનુસંધાને પેરોલ ફર્લો સ્કોડ ભરૂચે એક મોટી સફળતા હાંસલ કરી હતી. છેલ્લા 30 વર્ષથી ધાડ અને લૂંટના ગુનાના ગંભીર ગુનામાં નાસતા ફરતા લિસ્ટેડ આરોપીને દાહોદ જિલ્લાના ચાકલિયા ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા પેરોલ ફર્લો જમ્પ આરોપી અને નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી, જેના ભાગરૂપે પોલીસ સબ ઇન્સ્પેક્ટર RS ચાવડાના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમ આ દિશામાં પ્રયત્નશીલ હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ધાડ લૂંટના ગુનામાં છેલ્લા 30 વર્ષથી ફરાર લિસ્ટેડ આરોપી પારસિંગ ધીરા ડામોર, રહેવાસી જૂના ચાકલિયા, તાલુકા ઝાલોદ, જિલ્લા દાહોદ, હાલ તેના ઘરે આવેલ છે. જે બાતમીના આધારે પેરોલ ફર્લો સ્કોડની ટીમે તાત્કાલિક દાહોદ જિલ્લાના ચાકલિયા ખાતે તપાસ હાથ ધરી હતી. હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે આરોપી પારસિંગ ધીરા ડામોરને તેના રહેણાંક જૂના ચાકલિયા ખાતેથી સફળતાપૂર્વક ઝડપી પાડ્યો હતો અને આરોપીને વધુ કાર્યવાહી માટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો હતો. પકડાયેલ આરોપી પારસિંગ ધીરા ડામોરનો ગુનાહિત ઇતિહાસ ઘણો લાંબો છે. તે મુખ્યત્વે ધાડ અને લૂંટના ગુનાઓમાં સંડોવાયેલ છે. આ સફળ કામગીરી police sub inspector RS Chavda, head constable Bhopabhai Gafurbhai Bhudiya, police constable Samjibhai Kolchabhai Bhil, police constable Sarfaraz Mehboob Gohil, police constable Anilbhai Ditabhai Katara અને હેડ કોન્સ્ટેબલ રાકેશભાઈ રામજીભાઈ કંડોલિયા સહિત પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ દ્વારા ટીમવર્કથી કરવામાં આવી હતી.